ધારાસભ્ય ટી રાજા સિંહે હૈદરાબાદમાં રામનવમીની શોભાયાત્રાનું આયોજન કર્યું. હૈદરાબાદના ગોશામહલ વિધાનસભા ક્ષેત્રના ભાજપના ધારાસભ્ય ટી રાજાસિંહે રામનવમીના પાવન અવસરે ધૂલપેટના આકાશપુરી હનુમાન મંદિરથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રા ધૂલપેટ, માંગણહાટ, બેગમ બજાર અને ગોલીગુડા જેવા મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈને હનુમાન વ્યાયામ શાળા કોટી ખાતે પૂર્ણ થઈ હતી. યાત્રા દરમિયાન રાજાસિંહ અને તેમના સમર્થકોએ ભગવાન રામના ભજનો ગાયા અને હિન્દુત્વના નારા લગાવ્યા. આ શોભાયાત્રા માટે હૈદરાબાદ પોલીસ દ્વારા અનુમતિ આપવામાં આવી ન હતી, તેમ છતાં રાજાસિંહે યાત્રાનું આયોજન કર્યું. પોલીસે તેમના પર જાહેર નિયમોનું ઉલ્લંઘન કરવા અને જાહેર અવ્યવસ્થા ફેલાવવાના આરોપસર કેસ નોંધ્યો છે. યાત્રા દરમિયાન રાજાસિંહે કેટલાક વિવાદાસ્પદ અને ઇસ્લામોફોબિક ગીતો ગાયા છે, જે અગાઉ પણ તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ કારણે તેમના પર ફરીથી ધર્મો વચ્ચે વેરભાવ ફેલાવવાના આરોપસર કેસ નોંધાયો. આ ઘટના હૈદરાબાદમાં સામાજિક અને રાજકીય સ્તરે ચર્ચાનો વિષય બની છે. કેટલાક સમુદાયો અને નેતાઓએ રાજાસિંહના આ વર્તનની નિંદા કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે.